નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર Gala Assignment બુક 2026 ધોરણ 10 વિષય વિજ્ઞાનના પ્રશ્નપત્ર 2ના વિભાગ સીની વાત કરવાના છીએ. અહીંયા આ રીતનું વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 10ના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આપણી એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં આ દરેક પ્રશ્નપત્રની પીડીએફ જવાબ સાથે મેળવી શકો છો. તો શરૂ કરીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક પ્રશ્ન પેપર નંબર 2 વિભાગ સી. આ રીતના પ્રશ્ન આપ્યા છે. અહીંયા 46 પ્રશ્નો છે, 38થી શરૂ થઈ. તો દરેકને આપણે જવાબ જોઈએ. 38મો પ્રશ્ન છે, સમતોલિત રાસાયણિક સમીકરણ શું છે? રાસાયણિક સમીકરણોને શા માટે સમતોલિત કરવા જોઈએ? કોઈ પણ રાસાયણિક ફેરફારને રાસાયણિક સમીકરણ વડે દર્શાવવામાં આવે છે. જ્યારે રાસાયણિક પ્રક્રિયા સમીકરણમાં પ્રક્રિયક અને નિપજ એમ બંને તરફ બધા જ પ્રકારના જુદા જુદા તત્વોની સંખ્યા સમાન હોય તો તેવા સમીકરણને સમતોલિત રાસાયણિક સમીકરણ કહેવાય છે. રાસાયણિક સમીકરણોને સમતોલિત કરવા જોઈએ કારણ કે દળ સંરચનાના નિયમ મુજબ કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દળનું સર્જન થતું નથી કે તેનો વિનાશ થતો નથી. એટલે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાની નિપજોમાં હાજર રહેલા તત્વોનું કુલ દળ પ્રક્રિયકોમાં હાજર રહેલા તત્વોના દળ જેટલું હોય છે. ત્યાર પછી બીજું, સમતોલિત રાસાયણિક સમીકરણ દ્વારા દરેક પ્રક્રિયક અને નિપજની ભૌતિક અવસ્થા વિશેની માહિતી પ્રાપ્ત થાય છે. પ્રક્રિયકોની અને નિપજોની વાયુરૂપ, પ્રવાહીય, જલીય અને ઘન અવસ્થાઓને અનુક્રમે G, L, A, Q અને એસ જેવા સંકેતો દ્વારા દર્શાવવામાં આવે છે. સમતોલિત રાસાયણિક સમીકરણ પ્રક્રિયા દરમિયાન થતો ઉષ્માનો ફેરફાર દર્શાવે છે. ઉષ્માની સંજ્ઞા એ છે. પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક છે કે ઉષ્મા શોષક તે સમતોલિત સમીકરણ પરથી નક્કી કરી શકાય છે. 39મું, તાંબુના શુદ્ધિકરણની વિદ્યુત વિભાજનની પદ્ધતિ આકૃતિ સહ વર્ણવો. વિવિધ તકનીક દ્વારા મેળવવામાં આવેલ ધાતુઓનો સંપૂર્ણ રીતે શુદ્ધ હોતી નથી, એટલે કે તેઓ અશુદ્ધિ ધરાવે છે, જેને શુદ્ધ ધાતુ મેળવવા માટે દૂર કરવી જરૂરી છે. આમ અશુદ્ધ ધાતુના શુદ્ધિકરણ માટે સૌથી વ્યાપક પ્રમાણમાં વપરાતી પદ્ધતિ વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ છે.
વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ અનેક ધાતુઓ જેવી કે કોપર, ઝીંક, નિકલ, ચાંદી, સોનું વગેરે વિદ્યુત વિભાજનીય રીતે મેળવાય છે. આ દરમિયાન ધાતુના ક્ષારનો દ્રાવણનો વિદ્યુત વિભાજ્ય તરીકે ઉપયોગ કરવામાં આવે છે. ધાતુઓમાં વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ માટે સાધનોની ગોઠવણી બાજુની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કરવામાં આવે છે. આ પ્રકારની પદ્ધતિમાં વિદ્યુત વિભાજ્યમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા એનોડમાંથી શુદ્ધ ધાતુ વિદ્યુત વિભાજનમાં ઓગળે છે, તેમજ વિદ્યુત વિભાજ્યમાંથી તેને સમતુલ્ય પ્રમાણમાં શુદ્ધ ધાતુ કેથોડ પર જમા થાય છે. દ્રાવ્ય અશુદ્ધિઓ દ્રાવણમાં જાય છે, જ્યારે અશુદ્ધિઓ એનોડના તળિયે નિક્ષેપિત એટલે જમા થાય છે. તેને એનોડ પંખ કહેવામાં આવે છે. આ એમની આકૃતિ છે. વિદ્યુત વિભાજ્ય દ્વારા કોપરનું શુદ્ધિકરણ, કેથોડ, એનોડ, એસિડિક કોપર સલ્ફેટનું દ્રાવણ, એનોડિક પંખ. ત્યાર પછી આગળ જોઈએ 40મો, સંયોજન એક્સ અને એલ્યુમિનિયમનો ઉપયોગ રેલવેના પાટાઓમાં જોડવા માટે થાય છે. સંયોજન એક્સ ઓળખાવો. આ પ્રક્રિયા કયા નામથી ઓળખાય છે? આ પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ. તો સંયોજનનું નામ છે Fe2O3. આ પ્રક્રિયા થર્મિટ પ્રક્રિયક તરીકે ઓળખાય છે. સમીકરણ છે Fe2O3S plus 2AlS, એટલે એસ એટલે સોલિડ, 2FeS અને Al2O3. ત્યાર પછી લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિમાં કયો અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે શરીરમાં, તેની અસરો લખો. લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિમાં એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે. એડ્રિનાલિન અંતઃસ્ત્રાવની શરીરમાં થતી અસરો: હૃદયના ધબકારા વધે છે, જેથી આપણા સ્નાયુઓને વધારે ઓક્સિજનનો પુરવઠો મળી રહે છે. પાચનતંત્ર અને ત્વચામાં રુધિરની પ્રાપ્યતા ઓછી થાય છે, કારણ કે આ અંગો નાની ધમનીઓની આસપાસ સ્નાયુઓનો સંકોચાઈ જાય છે. દિશા આપણા કંકાલ સ્નાયુઓ તરફ કરી દે છે અને ઉરોદર પટલ અને પાંસળીઓનું સ્નાયુઓનું સંકોચન થવાથી શ્વસન દર પણ વધે છે. આ બધા પ્રતિચાર મળી પ્રાણી શરીરને પરિસ્થિતિથી લડવા માટે તૈયાર કરેલ છે.
ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ 2026ના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવવા માટે તમારે સૌપ્રથમ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ડાઉનલોડ કરશો એટલે આ રીતનું તમને શાળા શિક્ષકનું ફોલ્ડર જોવા મળશે. આ શાળા શિક્ષકના ફોલ્ડરને ખોલશો એટલે તમને ધોરણ જોવા મળશે. એમાં આપણે લાસ્ટમાં ધોરણ 10 છે, એના પર તમે ક્લિક કરશો એટલે આ રીતનું તમને ફોલ્ડર જોવા મળશે. ઉપર લખ્યું છે ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2026. એમાં આપણે ગણિત વિષય આપ્યો છે, તો ગણિત વિષયને તમે આ રીતનો ખોલશો એટલે તમને એમાં બે પ્રકરણ છે. આ રીતનું ખોલશો એટલે તમને બે પ્રકરણ જોવા મળે. એમાં પહેલું છે પ્રશ્નપત્ર 1 ને પ્રશ્નપત્ર 2 વિભાગ એ. હવે તમારે પ્રશ્નપત્ર 1 છે એની પીડીએફ અને વિડીયો જોવા છે તો તમારે પ્રશ્નપત્ર 1 ઉપર ક્લિક કરવાનું. એટલે આ રીતના તમને ત્રણ ઓપ્શન મળશે: સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી અને અન્ય વધારાના સંસાધન. તો અહીં આપણે અન્ય વધારાના સંસાધન છે એના પર ક્લિક કરવાનું છે. તો તમને નીચે બે આઇટમ જોવા મળી છે, વિડીયો અને પીડીએફ. તો તમે અહીંયા આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી પીડીએફ જોવા મળશે. આ રીતની પીડીએફ ઉપર ક્લિક કરો.
કેટલીક વનસ્પતિઓનો ઉછેર કરવા માટે વનસ્પતિક પ્રજનનનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? કેટલીક વનસ્પતિઓમાં વાનસ્પતિક અંગો મૂળ, પ્રકાંડ અને પર્ણો યોગ્ય સાનુકૂળ પરિસ્થિતિમાં વિકાસ પામી નવા છોડ ઉત્પન્ન કરી શકે છે. આમ છોડ કે વનસ્પતિ તેની ક્ષમતાનો ઉપયોગ કરી પ્રજનનની રીતના સ્વરૂપમાં કરે છે. ખેતીવાડીમાં વાનસ્પતિક પ્રજનનની તકનીકનો ઉપયોગ થાય છે અને ઝડપથી ઉત્પાદન મેળવાય છે. ઉદાહરણ તરીકે શેરડી, દ્રાક્ષ, ગુલાબમાં કલમ, દાબ કલમ અને આરોપણ દ્વારા ખૂબ જ ઝડપથી પુષ્પ કે ફળ મેળવી શકાય છે. વાનસ્પતિક પ્રજનનના ફાયદા: કેળા, નારંગી, ગુલાબ, મોગરા જેવી વનસ્પતિઓને સફળતાપૂર્વક ઉગાડી શકાય છે. બીજ રહિત ફળોનું નિર્માણ થાય છે. આનુવંશિક રીતે પિતૃ વનસ્પતિઓ જેવી હોય છે. બીજ દ્વારા ઉગાડેલ છોડની તુલનામાં પુષ્પ અને ફળના ઓછા સમયમાં આવવા લાગે છે. પુરુષ પ્રજનનતંત્રના અંગોના નામ જણાવો. ગમે તે બે અંગો વિશે ટૂંકમાં સમજાવો. પુરુષ પ્રજનનતંત્રના અંગોના નામ: શુક્રપિંડ, શુક્રવાહિની, શુક્રકોષો. શુક્રપિંડ: નરમાં શુક્રપિંડો જોડીમાં ઉદરગુહાની બહાર વૃષણ કોથળીમાં આવેલા હોય છે, કારણ કે શુક્રકોષોના ઉત્પાદન માટે જરૂરી તાપમાન શરીરના તાપમાનથી ઓછું હોય છે. શુક્રપિંડમાંથી શુક્રકોષોનું નિર્માણ તેમજ ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવનું પણ નિર્માણ થાય છે. ટેસ્ટોસ્ટેરોન છોકરાઓમાં યુવાવસ્થામાં લક્ષણોનું નિયંત્રણ કરે છે. શુક્રકોષ તેની સંરચનામાં મુખ્યત્વે આનુવંશિક પદાર્થ ડીએનએ હોય છે અને લાંબી પૂંછડી હોય છે, જે તેને માદા પ્રજનન કોષો તરફ તરવામાં મદદરૂપ થાય છે. 44મું, અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને સી અને એફની વચ્ચે મૂકતા મળતા પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનો પ્રકાર કિરણકૃત આકૃતિ દ્વારા દર્શાવો. વસ્તુનું સ્થાન સી અને એફની વચ્ચે, વસ્તુનું પ્રતિબિંબ સીથી થોડુંક દૂર, પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું, પ્રતિબિંબનું પરિમાણ વસ્તુ કરતાં મોટું. અને આ એમની આકૃતિ છે. ત્યાર પછી 45મું, પ્રકાશનું વક્રીભવન એટલે શું? પ્રકાશના વક્રીભવનના નિયમો લખો. એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશતા પ્રકાશના ત્રાંસા કિરણના પ્રસરણની દિશા બદલાઈ જાય છે. આ ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહે છે. પ્રકાશના વક્રીભવનના નિયમો નીચે પ્રમાણે છે. આપાત કિરણ, વક્રીભૂત કિરણ એમ બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત બિંદુએ દોરેલ લંબ એક જ સમતલમાં હોય છે.
પ્રકાશના આપેલ રંગ તથા આપેલા માધ્યમોની જોડ માટે આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ રહે છે, જેને સ્નેલનો નિયમ કહે છે. સાઇન આઈ અને છેદમાં સાઇન આર બરાબર અચળ. આ અચળને પ્રથમ માધ્યમની સાપેક્ષ બીજા માધ્યમનો સાપેક્ષ વક્રીભવનાંક કહે છે. 46મું, અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવી તેના સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવો. બે કે તેથી વધુ અવરોધને શ્રેણીમાં જોડાયેલા ત્યારે જ કહેવાય છે કે જ્યારે તેમનો ક્રમશઃ એક છેડા સાથે બીજા છેડાનો જોડી. આ સંયોજનો સાથે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પડતા દરેક અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કુલ પ્રવાહ જેટલો હોય છે. આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ ત્રણ અવરોધો, જેમની વચ્ચે અવરોધો R1, R2 અને R3 છે, તેમને એ અને બે બિંદુ વચ્ચે શ્રેણીમાં જોડ્યા છે. ત્રણેય અવરોધો આઈ જેટલો સમાન વિદ્યુત પ્રવાહ છે, પરંતુ લાગુ પડેલ વોલ્ટેજ વી દરેક અવરોધના બે છેડા વચ્ચે તેમના આનુષંગિક અવરોધના પ્રમાણમાં વહેંચાઈ જાય છે. અવરોધો R1, R2 અને R3 ના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V1, V2 અને V3 હોય તો વી બરાબર V1 plus V2 plus V3 equal to 1. હવે ત્રણ અવરોધો R1, R2 અને R3ને બદલે એક જ અવરોધ આર પરિસ્થિતિમાં જોડવામાં આવે અને તેમાંથી વહેતો જેટલો જ પ્રવાહ આઈ વહેતો હોય તો આરને આ શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ કહે છે. ત્યાર પછી આ વિદ્યુત પરિપથ છે, એની આકૃતિ છે. સમતુલ્ય વિદ્યુત પરિપથની આકૃતિ આ મુજબ. ઓહમના નિયમ લાગુ પડતા વી બરાબર I R. સમીકરણ 1 અને 2 પરથી I R S બરાબર V1 plus V2 plus V3. હવે દરેક અવરોધ માટે સ્વતંત્ર રીતે ઓહમનો નિયમ લાગુ પડે છે, માટે V1 બરાબર IR1, V2 બરાબર IR2, V3 બરાબર IR3. એને ટોટલ કરીએ તો આ રીતનો એનો જવાબ મળશે. આર બરાબર R1 plus R2 plus R3, એટલે ત્રણેય અવરોધનો ટોટલ છે એ સમતુલ્ય અવરોધ આર બરાબર થાય. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક વિષય વિજ્ઞાન પ્રશ્નપત્ર 2ના આપણે વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના જવાબ સાથેના સોલ્યુશન મૂકેલા છે. અને મિત્રો, તમારે પીડીએફ જોતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી દરેક પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ મેળવી શકો છો.